ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Happy birthday.
Thank you.
અને અહીંયા ડેડી તે નાના થઈ ગયા છે.
રેડી જો.
બતાવો.
ઓલું દાંત બોખાવાળું.
બતાવો, બતાવો. યોક.
गौर से देखो इस इंसान को.
મને બધા ગૌરથી જ જોવે છે ને. અને यही है वो मासी जो इसको 99% तक बिगाड़ती है. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો એવી આશા રાખું છું. Welcome to my vlog. તો આજે છે મારી દીકરી તમન્નાનો birthday. યસ, આજે એનો birthday છે, એટલે આજે અમે બધા બહુ એક્સાઇટેડ છીએ. સવાર સવારમાં એને બલૂનની સરપ્રાઇઝ આપવાની છે. અધરવાઇઝ કેવું હોય કે સ્કૂલ શરૂ હોય તો સવારમાં કંઈ એવો બધો ટાઈમ હોય નહીં, વહેલા સવારે સ્કૂલે જવાનું હોય. આજે રજા છે, એનો બેનિફિટ લેશું. એટલે આજે સવાર સવારમાં એની સૂતી હોય ત્યારે અમે બલૂન્સ ફૂલાવીને મૂકી દઈશું રૂમમાં, પછી એને બહાર લઈ આવશું. એને એ બલૂનવાળી સરપ્રાઇઝ બહુ ગમે છે. હાલાકી નાની હતી ત્યારે અમે ઘણીવાર એવી બે ત્રણ વાર કરેલી છે સરપ્રાઇઝ, પણ એને એ બલૂન્સનું બહુ શોખ છે એટલે એને ગમે છે. એટલે આજે પાછું એ કરશું. પછી આખા દિવસ દરમિયાન થોડી થોડી નાની નાની સરપ્રાઇઝીસ ક્રિએટ કરશું અને સાંજે પાર્ટી કરશું. સો સ્ટે ટ્યુન્ડ. ઊભા રહેજો, હજી નહીં, હજી નહીં. ચલો ખોલો. Happy birthday.
Thank you. A pink, red, orange, purple.
અને અહીંયા ડેડી તે નાના થઈ ગયા છે.
માનસી માસી આવ્યા હે?
તો માનસી માસી અમારા જે છે એ આ મસ્ત મજાની તનુ માટે કેક લઈ આવ્યા છે. એટલે એક જે છે રાત્રે પેસ્ટ્રી કટ કરી હતી, અગેન પાછી અત્યારે. બોલો, જલસા છે આ છોકરીને. આ છોકરીને છે ને બહુ જલસા છે.
તમન્ના.
અને यही है वो मासी जो इसको 99% तक बिगाड़ती है, ये यही है. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you.
Tanu, Tanu, તારી માટે સ્પેશિયલ.
એ
No, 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 no.
ક્યાંથી?
મસ્ત લાગ્યો ને સોંગ? સ્પેશિયલ તારી માટે બનાવડાવ્યું છે ડેડીએ.
હે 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 હે.
હા હા, સાચે. હા, હે ને ડેડી?
હમ.
તન્નુ આવી સ્માઈલ કરે પછી. તો તારું તન્નુ.
છી યાર, જો મમ્મા, ડેડી, જો.
બતાવો.
ઓલું દાંત બોખાવાળું.
બતાવો, બતાવો. યક, છી, ગંદુ. કોઈએ મને હેપી birthday નથી કીધું. બાય the way, મારો birthday છે, કેમ કે હું મમ્મા બની ફર્સ્ટ ટાઈમ અને માં કેવડાવવાનો હક તે મને આપ્યો, પણ મને કોઈ birthday વિશ નથી કર્યું.
એવું ન હોય.
એવું જોઈને કેમ એવું ન હોય એટલે? આ તો જો, કેમ એવું ન હોય એટલે? તો હું ઈ પેલા ક્યાં માં હતી?
હાલો જમવા.
જમવા હાલો, જમવા, ભૂખ લાગી. હું ક્યાં પેલા માં હતી? હું તો પેલા કાજલ જ હતી ખાલી. તું આવી એટલે હું મમ્મા બની, તો મમ્મા તરીકે મારો જન્મ થયો કે નહીં?
તું તો જન્મ લઈ જશે ને.
મમ્મા તરીકે તો મારો જન્મ થયો ને યાર, સિરિયસલી.
એવું ન હોય કઈ. गौर से देखो इस इंसान को.
મને બધા ગૌરથી જ જોવે છે ને.
ના.
હવે ટાઈમ છે તનુને એક સેકન્ડ સરપ્રાઈઝ ગિફ્ટ આપવાનો. એને નથી ખબર, મેં ઉપર છુપાવીને રાખી છે, એ હું લેવા આવી છું અને ચલો એને આપીએ. પ્રિશુ, તને છે ને ગિફ્ટ મળે છે આજે?
હા.
અરે વાહ!
One hour later.
સૂઈને સરસ મજાનું ઉઠી ગયા. સરસ મજાનું તો કંઈ નહીં, થોડીક વાર સૂતા હતા, અડધી કલાક કલાક જેવું. પણ આને છે ને એટલી ઓવર એક્સાઇટમેન્ટ છે ને કે નથી પોતે સૂતી ને બીજાને સુવા દેતી.
હા, મને નો વધી દીધું હરખું.
ન સુવા દીધું ને સરખું?
નહીં.
જો પ્રિશાને સરખું ન સુવા દીધું, મને સરખું ન સુવા દીધું.
મેં તને ક્યાં જગાડી પણ?
ને 5 વાગી ગયા છે હવે. હવે 6 વાગે અત્યારે થોડોક નાસ્તો ને એવું બધું કરશું, પછી 6 વાગે તૈયાર થવાનું શરૂ કરશું. 7:30 આપણે પહોંચવાનું છે વેન્યુ પર.
7:30 પહેલા, એટલે સવા સાતે.
7:30 પહેલાં.
એ
ફ્રેન્ચ ફ્રાઈસના નાસ્તા બોલો.
નાસ્તા નાસ્તા કા પાસ્તા, પાસ્તા કા નાસ્તા.
A few moments later.
मैं इतनी सुंदर हूँ, मैं क्या करूँ, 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 क्या? मैं इतनी सुंदर हूँ, मैं क्या करूँ, क्या करूँ?
તો અમે લોકો રેડી થઈ ગયા છે. 7:30 અહીં નહીં થઈ ગયા છે. અમારે 7:30 પહોંચવાનું હતું.
મારો લુક નહીં બતાડ.
હા, તમને લુક નહીં બતાવવું હોય, તમને છેલ્લે બતાવી. 7:30 પહોંચવાનું હતું, 7:30 અહીંયા નહીં થઈ ગયા છે.
મારું બતાવ.
અને હવે અમે લોકો આ બધો જ પથારો, જો અહીંયા બધો પથારો પડ્યો છે, એ બધો પથારો મૂકીને જઈએ છીએ. હવે આવીને બધું બાકીનું કામ કરશું. જો મારી દીકરી કેટલી ક્યુટ લાગે છે. ઓ મમાઈ કરી દીધું.
મમ્મા કરી દીધી મારી.
તમન્ના કેવી તૈયાર થઈ છે હું તમને લોકોને થોડી વાર રહીને બતાવીશ. So stay tuned.
छन छन करती नन्ही परी जब दौड़ी दौड़ी आती है, खिल जाता है परिवार जब बेटियां मुस्काती है। छन छन करती नन्ही परी जब दौड़ी दौड़ी आती है, खिल जाता है परिवार जब बेटियां मुस्काती।
ચાલ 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 ચાલ. હાય હાય
હાય.
હાય, કેમ છો બધા મજામાં? વિવાનને છે ને આંખમાં ઇન્જરી થઈ છે. જો આ આંખમાં બિચારાને, ઓહો હો, એને આંખમાં લોહી આવી ગયું છે, કેમ કે એને બોલ વાગી ગયો તો રમતા રમતા સીધો આંખ ઉપર પરમ દિવસે. એટલે વિવાન ઇન્જર્ડ છે. Our sport person is injured today. <laughs> હવે બે ફ્રેન્ડ્સ આવી છે, બાકીની બે કે ત્રણ બાકી છે અને બીજા અમારા ઘરના બધા બાકી છે, મારા દિયરને એ બધા આવે એટલે આપણે birthday પાર્ટી શરૂ કરશું.
આમ જો, આ જો.
હાય રોકસ્ટાર.
અમારી
જો ખબર જ.
હાય, આ આવી ગઈ છે તમન્નાની જાન જીગર.
હા, અરે બાપા.
તો ગુનગુન અક્ષરા, ગુનગુન અક્ષરા, આખો દિવસ.
મોડું થઈ ગયું તો બસ તું જલ્દી કર, પણ મેં કીધું.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
એ બચ્ચા પાર્ટી, અહીંયા જુઓ તો. બચ્ચા પાર્ટી, અહીંયા જુઓ તો. તન્નુ, ફેવરિટ વસ્તુ આ છે ને, એ તમન્નાની ફેવરિટ વસ્તુ છે.
જે અત્યારે વિખરી ચૂકી છે.
હા.
બિચારીનો.
Hey, it's Zoya. Hi Zoya, Ananya, Vyama, Gungun, Akshara, Tamanna and Trisha. કશું નહીં.
કાંઈ નહીં, કાંઈ નહીં.
અને આ બધા તૂટી પડ્યા છે. ખાલી.
ચટણી નો.
આ રહી ચટણી, ફેવરિટ.
Serious mummy, glass.
Management, management, management. એ બચ્ચા પાર્ટી, સરખું જમજો હો બધા, હો ને? વાહ, સરસ, જમો બધા, સરખું જમો.
અમે અહીંયા.
યસ. સરસ મજાની પાર્ટી પૂરી થઈ પછી અમે ઘરે જઈને કર્યું હતું ગિફ્ટનું અનબોક્સિંગ, જે તમને જોવા મળશે નેક્સ્ટ વ્લોગમાં. તો નેક્સ્ટ વ્લોગ પણ જરૂરથી જોજો. આ વ્લોગ તમને કેવો લાગ્યો એ અમને ચોક્કસ જણાવજો. આવી જ રીતે પ્રેમ વરસાવતા રહેજો. Thanks for watching. Good night. જય શ્રી કૃષ્ણ.